મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આજે આપણે નારસંગા વીર દાદાના ઇતિહાસ વિશે જાણીશું. કેવી રીતે માતાજીએ મુગલોના પેટમાંથી જીવતા કુકડાઓ બહાર કાઢ્યા અને મરી ગયેલી ગાયોને સજીવન કરી તેના વિશે જાણીશું. મિત્રો, એ સમયની આ વાત છે જ્યારે દક્ષ પ્રજાપતિએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું. બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ પોતાના જમાઈ શંકર ભગવાન અને પોતાની પુત્રીને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. તેમ છતાં પાર્વતીજી પોતાના પતિની આજ્ઞા લઈને પિતાના યજ્ઞમાં હાજરી આપવા માટે જાય છે, પરંતુ યજ્ઞમાં લોકો અને તેમના પિતાજી પાર્વતીજીની અવગણના કરે છે અને તેમને મેણાટોણા મારે છે. આ બધું સાંભળીને પાર્વતીજીને અત્યંત ક્રોધ આવે છે અને તે હવનકુંડમાં કૂદી પડે છે અને તેમનું શરીર બળીને ભડથું થઈ જાય છે. જ્યારે આ વાતની જાણ ભગવાન શંકરને થાય છે ત્યારે તે અત્યંત ક્રોધિત થાય છે અને તેમની જટામાંથી વીરભદ્ર નામનો એક ગણ ઉત્પન્ન કરે છે. પછી તેને આજ્ઞા આપીને રાજા દક્ષના યજ્ઞનો નાશ કરાવે છે. પછી ભગવાન શંકરે બળી ગયેલા સતીના દેહને પોતાના ખભા ઉપર લઈને તાંડવ નૃત્ય કરવા લાગ્યા અને ચારે લોકમાં પ્રલયનું વાતાવરણ ઊભું કર્યું. ત્યારબાદ બધા દેવતાઓ મદદ માટે ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્ર વડે સતીના દેહના 52 ટુકડા કરી નાખ્યા અને પૃથ્વી લોક પર જ્યાં જ્યાં સતીના દેહના ટુકડા પડે છે ત્યાં ત્યાં 52 શક્તિપીઠો બને છે. પછી ભગવાને 52 વીર ઉત્પન્ન કર્યા અને દરેક શક્તિપીઠમાં એક અંગરક્ષક તરીકે એક એક વીરની સ્થાપના કરી અને મહાદેવના ગણ તરીકે વીરભદ્ર. આ રીતે 52 વીર ભૈરવ તરીકે પૂજાય છે. આમાં બહુચરમાના વીર ભૈરવ એટલે નારસંગ વીર પૂજાય છે અને 52 વીરમાં બળિયા એવા નારસંગ વીર દાદા ગણાય છે. અને કહેવાય છે કે વર્ષો પહેલાં ચુવારમાં ભૈરવન નામનું એક વિશાળ જંગલ હતું અને તેમાં કેટલીક ગાયો ચરતી હતી અને માતાજીના કુકડા રમતા હતા. અને તે સમયે નારસંગવીર દાદા કેડે કટાળી બાંધી અને ઘોડે સવાર થઈ ગાયો અને કુકડાઓની રક્ષા કરતા હતા. અને એક સમયની વાત છે, આ જંગલમાંથી કેટલાક મુગલો પસાર થાય છે અને તે એક ગાયને મારીને તેનું ભોજન કરવા લાગે છે. અને આ વાતની જાણ જ્યારે નારસંગા વીર દાદાને થાય છે ત્યારે નારસંગા વીર વીજળીના ચમકારે પોતાની તલવાર લઈને મુગલો પર તૂટી પડે છે અને કેટલાય મુગલોને કાપી નાખે છે.
આ મુગલો સામી છાતીએ નારસંગા વીર સાથે નથી લડી શકતા, માટે તેમણે પાછળથી તલવારનો ઘા કર્યો અને આમ નારસંગા વીર દાદા ગાયોના રક્ષણ માટે મા મા કહેતા કહેતા પોતાના પ્રાણ ત્યાગી દે છે. આ બધું જોઈને મોગલો ખુશ થઈ ગયા અને બહુચરમાના કુકડા જે રમતા હતા તેમને ખાવા લાગ્યા અને એક પછી એક માતાજીના કુકડા કપાવા લાગ્યા. ત્યાં તો જંગલમાં સૂર્યના તેજ જેવો પ્રકાશ પથરાયો અને મા બહુચર પ્રગટ થયા અને માતાજીએ લીલા કરી મોગલોના પેટ ફાડીને જીવતા કુકડા બહાર કાઢ્યા અને માતાજીએ મરી ગયેલી ગાયોને પણ સજીવન કરી. અને ત્યારે મા બહુચરે નારસંગવીર દાદાને પોતાના ચરણોમાં સ્થાન આપ્યું અને કહ્યું, નારસંગવીર, તમે મારી ગાયો અને કુકડા માટે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું છે, માટે આજથી તમે મારા છડીદાર તરીકે પૂજાશો. આથી બહુચર માતાના ફોટાની પાછળ નારસંગા વીર દાદાનો ફોટો પણ હોય જ છે. હવે કોઠા ગામમાં નારસંગા વીર દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેની વાત કરવામાં આવે તો કહેવામાં આવે છે કે ગાડામાં પથ્થર ભરી એક ખેડૂત શેરથા ગામની પાદરે પહોંચ્યો અને તેને ત્યાં એક મોટો પથ્થર જોયો અને તે ખેડૂતે તે પથ્થરને પોતાના ગાડામાં મૂક્યો અને ગાડું હાલતું કર્યું. ગાડું હાલતું હાલતું કોઠા ગામની પાદરે પહોંચ્યો. બપોરનો ધોમ તડકો હતો એટલે ખેડૂતે ગાડું વડલાના ઝાડ નીચે છોડ્યું અને બળદોને છાંયડે બાંધ્યા અને તડકો ઓછો થતાં ખેડૂતે બળદ જોડ્યા અને જેવું ગાડું હાંકવા જાય છે ત્યાં તો બળદો હલતા નથી અને ગાડું જરા પણ ખસતું નથી. અને પછી તો બીજા બે બળદો જોડવામાં આવ્યા, પરંતુ ગાડું હજી પણ ખસતું નથી. પછી તો ખેડૂત મૂંઝાણો કે હવે શું કરવું? પછી તો ધીરે ધીરે ગામના લોકો ભેગા થવા લાગ્યા અને બધાએ ખૂબ મહેનત કરી, પણ ગાડું હલતું નથી. અને કહેવાય છે કે ત્યાંથી એક ઘોડે સવાર આવ્યો અને તેના ખોળીએ નારસંગા વીર આવ્યા અને કહ્યું, ભાઈઓ, તમે શેરથા ગામથી જે પથ્થર લાવ્યા છો ને તેને તમે અહીં ઉતારો અને મારું નાનું મંદિર બનાવો અને તે પથ્થર તેમાં પધરાવો. હું નારસંગા વીર બોલું છું અને આ કોઠા ગામમાં હું બેસવા માગું છું. પછી તો કોઠા ગામના લોકોએ તે પથ્થરને તે જગ્યાએ ઉતાર્યો અને અત્યારે આ જગ્યાએ નારસંગા વીરનું ભવ્ય અને સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો નારસંગવીર દાદાનો ઇતિહાસ. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ.
નારસંગા વીર દાદા તમારા બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.